શું લાગે તમે સંજયભાઈ નામ છે મારું શું કહેશો મેળાને લઈને તમારી સમસ્યા મેળાની અંદર આ વર્ષે થી ચાલીસ ટકાનો ભાવ વધારો કરેલો છે એ કોઈ પણ બધા વેપારી સાથે જ છે અત્યારે અને બધા એને એમ નથી અને અમારી બે તર માંગ છે ભાવ વધારો થોડો વ્યાજબી કરવામાં આવે ચોકજનામું છે એ રદ કરવામાં આવે કારણ કે એક એક્સપોઝ આપણે ફોગતનામું કરવું એ અશક્ય છે શક્ય નથી એમ ફોગતનામું ખાસ તો અત્યારે સીસીટીવી પણ એક લગાવવાની વાત છે તે પણ સામે આવી છે સીસીટીવી કેમેરા એક લગાવવાનું છે એ પણ વેપારીને શક્ય નથી કારણ કે એ તંત્ર દ્વારા કરવામાં આવે કારણ કે વેપારી આટલું ભાડું તો આપે છે તો વેપારી એક જ કેમેરો કેવી રીતે લગાવી શકે શું માનો છો સીસીટીવી હોય તો અંદર કાંઈક થતું થતું એવું તમે માનો માં ક્યાં થવાનું આટલી પબ્લિક આવે એમાં વેપારી ધંધો કરે કે સીસીટીવી કેમેરાનું કોઈ પણ ખોટું થાય છે એનો તો કઈ વેપારીનો તો કોઈ અંદાજો આવવાનો જ નથી ને અને ખોટું તો થતું જ નથી વર્ષોથી આ લોકમેળો થાય છે તંત્રને કઈ અપીલ કરી ગઈકાલે ને ગઈકાલે આવેદનપત્ર આપવામાં આવેલ છે